નમસ્કાર દર્શક મિત્રો, ડીએમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાળિયાદ ખાતે અમાસના દિવસે પરમ પૂજ્ય શ્રી વિહળાનાથના દર્શન તેમજ પ્રસાદને લઈને લોકોએ ધન્યતા અનુભવી.
તારીખ બાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસને મંગળવાર, કારતક વદ અમાસ, ત્યારે પાળિયાદ પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યામાં અમાસના પરમ પૂજ્ય શ્રી વિહળાનાથના દર્શન તેમજ પ્રસાદનું ખૂબ જ મહત્ત્વ હોય છે. વિહળધામ પાળિયાદ પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુની દેહાણ પરંપરાની જગ્યા કે જ્યાં બસો સત્યાવીસ વર્ષથી ધર્મના ત્રણ ધજાગરા સદાવ્રત, ભજન, ભોજન અને ભક્તિના ઊભા છે, જ્યાં રોટલો ને ઓટલો દિવસને રાત ચોવીસ કલાક મળી રહે છે. પૂજ્ય વિસામણ બાપુ દ્વારા વર્ષો પહેલાં ઘી, ગોળ ને ચોખાનો પ્રસાદનો સદાવ્રત શરૂ કરેલ તે અવિરત સેવા ગંગા આજે પણ શરૂ છે અને ખૂબ શ્રદ્ધાળુ યાત્રિકો અને દીન દુખિયા અહીં પ્રસાદનો રોજે રોજ લાભ લે છે. પૂજ્ય ઉનડ બાપુએ ભાવિકોને અમાસના દિવસે અમાસ ભરવી અને ભગવાન શ્રી રાઘવેન્દ્ર સરકાર અને પરમ પૂજ્ય શ્રી વિહળાનાથના દર્શન તેમજ અમાસના દિવસે ધજા ચડાવવી એવી પરંપરા શરૂ કરેલ, જે આજ દિન સુધી શરૂ છે. જે કોઈ સેવકની ધજા અને રસોઈ લખાવેલ હોય એમને દર અમાસે વારા પ્રમાણે લખાવેલ રસોઈ અને ધજાનો લાભ મળે છે. અમાસના દિવસે ધજા અને રસોઈના યજમાન પરિવારને પ્રથમ બ્રાહ્મણો દ્વારા ધજાનું પૂજન કરાવવામાં આવે છે. ત્યારબાદ ઢોલ નગારા સાથે વાજતે ગાજતે ધજાને પરિવારના લોકો માથે ચડાવી ધજાગરા પાસે આવે છે અને ત્યાં પાળિયાદ જગ્યાના મહંત ગાદીપતિ ધજાને વધાવે છે અને નમન કરી માથે ચડાવે પછી ધજા ચડાવવામાં આવે છે. આ કાર્યકાળ દર અમાસના દિવસે હોય છે અને પાળિયાદના શ્રદ્ધાળુ ભાવિકો દર અમાસ ભરવા અને દર્શન કરવા ખૂબ મોટી સંખ્યામાં અને દૂર દૂરથી આવે છે. આ સંખ્યા આજની તારીખે ભાવિકોની વધતી વધતી એક લાખથી વધી ગઈ છે. અમાસના દિવસે પાળિયાદમાં એક મેળા જેવો માહોલ હોય છે. લોકો આવે છે, પ્રભુ શ્રી રાઘવેન્દ્ર સરકાર અને પરમ પૂજ્ય શ્રી વિહળાનાથની સમાધિ સ્થાન દેવળે માથું નમાવી માનતા કે પ્રાર્થના કરે છે ને આશીર્વાદ મેળવે છે ને પાળિયાદના ઠાકરને રોકડિયો ઠાકર કહેવામાં આવે છે. મનની ઈચ્છા જલ્દી પૂરી કરે છે. શ્રદ્ધાળુ ત્યાં વંશ પરંપરાગતના ઠાકર અને મહંતની સમાધિ સ્થાન દેરીએ માથું નમાવી દર્શન, પ્રાર્થના અને આશીર્વાદ મેળવે છે અને વર્તમાન મહંત શ્રી શ્રી એક હજાર આઠ મહામંડળેશ્વર નિર્મળાબા ઉનડ બાપુના ચરણ સ્પર્શ કરી અને બાળ ઠાકર શ્રી પૃથ્વીરાજ બાપુના દર્શન કરી અને જગ્યાના સંચાલક અને અખિલ ભારતીય સંત સમિતિના કાયમી સદસ્ય પૂજ્ય શ્રી ભૈલુ બાપુના દર્શન કરીને વિસામણ બાપુના જન્મસ્થળ ઓરડાના દર્શન અને પરચા પૂરતો પાણીનો અવેડો, જેનું ચરણામૃત લઈને અહીંની ગૌસેવા માટે બનાવેલ બણકલ ગૌશાળા કે જ્યાં સાતસો પચાસથી વધુ ગાયો છે એની મુલાકાત લે છે ને ગૌમાતાને સ્પર્શ વાલ કરીને ગૌરાજ માથે ચડાવે છે. અશ્વશાળાની મુલાકાત લે છે ને જૂની વિન્ટેજ કારનું કલેક્શન લોકોને નિહાળવા માટે જગ્યા દ્વારા કાચના શોકેસ બનાવી કરેલ છે, જે ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર અને ફોટોગ્રાફી કરે છે. ત્યારબાદ ભોજન પ્રસાદ આરોગે છે અને ખૂબ જ ધન્યતા દિવ્યતા અનુભવે છે. ત્યારબાદ પોતાના ગામ તરફ પ્રસ્થાન કરે છે. પગપાળા દર્શને પણ લોકો ખૂબ જ આવે છે, જે અમાસની આગળના દિવસે રાત્રિના સમયે આ ભાવિકો આવી જાય છે ને ઉતારો કરે છે. આવી રીતે અમાસનો આખો દિવસ પાળિયાદમાં શ્રદ્ધાળુની ખૂબ ભીડ અને ઉત્સાહ તથા ઉમંગ સાથે પસાર થાય છે. પૂજ્ય વિસામણ બાપુની જગ્યામાં ખૂબ શ્રદ્ધાળુને આવકારોને પ્રેમભાવ જગ્યાના મહંત શ્રી અને સંચાલક અને સેવક સમુદાય દ્વારા આપવામાં આવે છે. રણુજાના રાજા અને બાર બીજના ધણી રામદેવ પીરના અવતાર પૂજ્ય વિસામણ બાપુને માનવામાં આવે છે. એમના પુરાવા પણ છે અને હજારો પરચા પૂર્ણ કરેલા છે, જેમને પાળિયાદના ઠાકરની ઉપમા આપેલી છે અને રામદેવ પીરના વરદાન પ્રમાણે પેઢીએ પીર અને સવાયા પીર થશે એ પણ વચનનું સત્ય સમયે સમયે નજરે જોઈ શકાય છે. આ રસોઈના દાતા કાંતિભાઈ મગનભાઈ સાપરા તથા સહપરિવાર અને અમરશીભાઈ સવાણી તથા સહપરિવાર તરફથી આપવામાં આવી હતી.
બનાસકાંઠા જિલ્લાના ધાનેરામાં નંદહરી સોસાયટીના ધાબા પરથી પડી જતા કારીગરનું મોત નીપજ્યું.
બનાસકાંઠાના ધાનેરાના નંદહરી સોસાયટીમાં ધાબા પરથી પડી જતા કારીગરનું મોત નીપજ્યું. રાત્રે ઊંઘમાં ધાબા પરથી નીચે પડી જવાથી મોત થયાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. મૃતક ત્રીસ વર્ષીય રાજસ્થાન ધોરીમન્નાનો રહેવાસી હોવાનું સામે આવ્યું છે. ધાનેરા ખાતે સુથારી કામ કરતો હતો રાજસ્થાની કારીગર. ધાનેરા પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ વાલી વારસોને કરી જાણ. ધાનેરા પોલીસે હાલ એડી નોંધી મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવાની તજવીજ હાથ ધરી છે.
બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના આવલ ગામમાં આવલ નવયુવક શિક્ષણ સમિતિ દ્વારા પુસ્તકાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું.
બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના આવલ ગામમાં શ્રી ચામુંડા માતાજીના મંદિરે ગામ લોકોના સહયોગથી આવલ નવયુવક શિક્ષણ સમિતિ દ્વારા પુસ્તકાલય બનાવીને શુભ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ શુભ પ્રસંગમાં ડીસા તાલુકા ભાજપ પ્રમુખ અને જાગીરદાર સમાજના ભામાશા એવા બહાદુરસિંહજી વાઘેલા, અમીરગઢ મામલતદાર, Amirgadh T D O, Amirgadh police station P I Patel અને જાગીરદાર સમાજના અન્ય આગેવાનો ઉપસ્થિત રહીને શિક્ષણ વિશે સરસ માહિતી આપીને આ પ્રસંગને દીપાવ્યો હતો. આ આવલ નવયુવક શિક્ષણ સમિતિ દ્વારા આ ઉત્તમ કાર્યમાં જાગીરદાર સમાજના ભામાશા બહાદુરસિંહ વાઘેલા ભડથ એ આ આવલ નવયુવક શિક્ષણ સમિતિ સંચાલિત પુસ્તકાલયમાં એક લાખ રૂપિયાનું દાન આપવાની જાહેરાત કરી હતી. અમીરગઢ પીઆઈ પટેલ દ્વારા પ્રસંગને અનુરૂપ સરસ ભાષામાં માહિતી આપીને યુવાનોની આ પહેલને બિરદાવી હતી. આ પ્રસંગમાં આજુબાજુના ગામના જાગીરદાર સમાજ આગેવાનો અને ગામની તમામ શાળાના વિદ્યાર્થીઓ તથા શિક્ષકગણ તથા તમામે સાથે ભોજન પ્રસાદ લઈને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
બનાસકાંઠાના પાલનપુરમાં ડાક કર્મચારીઓ ઉતર્યા હડતાલ પર.
એકતા જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ, પોસ્ટલ યુનિયન જિંદાબાદ, જીડીએસ એકતા જિંદાબાદ.
બનાસકાંઠાના પાલનપુરમાં ડાક કર્મચારીઓ ઉતર્યા હડતાલ પર. ઓઇલ ઇન્ડિયા નેશનલ જીડીએસ યુનિયનના કર્મચારીઓએ પોતાની માંગોને લઈ પાલનપુરમાં રેલી યોજી. પાલનપુરના જિલ્લા ડાકઘર આગળથી રેલી ગુરુનાનક ચોક, કીર્તિસ્તંભ સહિત વિવિધ વિસ્તારોમાં ફરી કલેક્ટર કચેરીએ પહોંચી. રેલીમાં અમારી માંગો પૂરી કરો, કર્મચારીઓનું શોષણ બંધ કરો સહિતના નારાઓ લગાવ્યા. ગામડાની પોસ્ટ ઓફિસમાં ટપાલ વિતરણ તેમજ બચત ખાતા ખોલાવવા તેમજ પોસ્ટ ઓફિસને લગતા તમામ કાર્યોની ફરજ બજાવતા હોવા છતાં અચૂક રકમ ત્રણ અથવા પાંચ કલાકનો પગાર અપાઈ રહ્યાની રજૂઆત કરવામાં આવી છે. પેન્શન, વીમા કે અન્ય રજાઓના લાભ મળતા ન હોવાની પણ આવેદનપત્રમાં રજૂઆતો કરવામાં આવી છે. પોતાની વિવિધ માંગણીઓને લઈ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું અને રજૂઆતો કરવામાં આવી છે.
ધાનેરામાં શ્રી હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમથી યોજાઈ.
ધાનેરામાં શ્રી હનુમાનજીના ત્રણ દિવસીય કાર્યક્રમને લઈ આજે હનુમાનજીની ધામધૂમથી પ્રતિષ્ઠા કાર્યક્રમ યોજાયો હતો.
મહંતો, સંતો અને શાસ્ત્રીઓ દ્વારા વિધિવત રીતે શ્રી હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. હજારોની સંખ્યામાં ધાનેરા અને ગામડાઓમાંથી ભક્તો દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા અને મહાપ્રસાદનો લાભ પણ લીધો હતો. ધાનેરામાં પાંચસો વર્ષ જૂના શ્રી હનુમાનજીની પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સમગ્ર ધાનેરા બે દિવસ સજ્જડ બંધ રહ્યું હતું અને ગઈકાલે પણ ધાનેરામાં અતિ ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આજે વહેલી સવારે શ્રી હનુમાનજીની વિધિવત રીતે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સંતો, મહંતો તેમજ રાજકીય આગેવાનો અને ધાનેરાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને તમામ આગેવાનોનું ફૂલહાર અને શ્રી હનુમાનજીની તસવીર આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. ધાનેરામાં આ કાર્યક્રમને લઈ લગભગ ત્રણ હજાર સ્વયંસેવકો કામે લાગ્યા હતા અને મોટી સંખ્યામાં બહેનો પણ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. તથા આજથી નગરપાલિકા ચોક કહેવાતા વિસ્તારને હવે શ્રી હનુમાન ચોકના નામથી ઘોષણા કરવામાં આવી હતી અને આ સમગ્ર કાર્યક્રમ હિન્દુ સનાતન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ લગભગ એક મહિનાથી પણ વધારે સમયગાળાથી કરવામાં આવ્યું હતું અને આજે હજારોની સંખ્યામાં લોકોએ શ્રી હનુમાનજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને મહાપ્રસાદીનો લાભ પણ લીધો હતો. તેમજ હિન્દુ સનાતન ટ્રસ્ટ દ્વારા તમામનો આભાર પણ માનવામાં આવ્યો હતો. ખૂબ જ સુંદર રીતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમજ ધાનેરામાં આ કાર્યક્રમમાં એકતાનું પ્રતીક જોવા મળ્યું હતું. એક જ મંડપમાં તમામ જાતિના ભાઈઓએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. મુસ્લિમ સમાજે પણ આ કાર્યક્રમમાં ખૂબ જ સહયોગ આપ્યો હતો. ભાઈચારાના સંબંધમાં વધારો થયો હતો. નાત જાત વિના આ સમગ્ર કાર્યક્રમમાં તમામ જાતિના ભાઈઓ બહેનો એક તાતડે થઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
વ્યક્તિએ આ નગર માટે હનુમાન દાદાની પ્રાણ પ્રતિષ્ઠા માટે જે પ્રકારે ઉત્સાહથી, જે પ્રકારે ઉમંગથી, જે પ્રકારે શ્રદ્ધાથી સૌ લોકોએ દાતા બની અને ખૂબ મોટો અનેરો ઉત્સવ ઉજવી અને ધાનેરાનું એક નામ રોશન કરવાનું જ્યારે કામ આપ સૌએ કર્યું છે, ત્યારે સૌ કોઈને હું ખૂબ ખૂબ અભિનંદન આપું. આપણો હિન્દુ સનાતન ધર્મ, આ ભારતીય સંસ્કૃતિ સંસ્કૃતિની અંદર ધર્મને ઉજાગર કરવાનું કામ આપણે આવનારા સમયની અંદર આ જ પ્રકારે કરી રહીએ અને આવા પ્રસંગો અને આવા પ્રોગ્રામો, આવી ધાર્મિક ભાવનાની અંદરથી આપણે પણ એક પ્રેરણા લઈએ એ સનાતન હિન્દુ ધર્મ એ આદિ અનાદિથી ચાલતો આવતો આ ધર્મ છે. અને આ જ્યારે ધર્મ છે ત્યારે ધર્મના લીધે એની પાછળ આપણે સૌ કોઈ સુખી અને સંપન્ન રીતે જીવન જીવી શકીએ છીએ. અને આની અંદરથી પ્રેરણા લઈ અને આપણે પણ આવનારા સમયમાં હિન્દુ સંસ્કૃતિનું જતન થાય, હિન્દુ સંસ્કૃતિનો જે રીતનો પુનરુદ્ધાર થવા માટે સમગ્ર દેશ અને સમગ્ર રાષ્ટ્રની અંદર જઈ રહ્યો છે અને આપણે સૌએ એનું જોઈએ. છેલ્લા થોડા સમયની અંદર હિન્દુ સંસ્કૃતિના જે મંદિરો છે, જે કાશી વિશ્વનાથ હોય, સોમનાથ હોય, મહાકાળી મંદિર પાવાગઢ હોય, આવા અનેક પ્રકારના મંદિરોનો જીર્ણોદ્ધાર કરી અને છેલ્લે આ શ્રી રામચંદ્રજી ભગવાન જે આજે પાંચસો છસો વર્ષથી તંબુની અંદર આપણે રામલલ્લાના દર્શન કરતા હતા, એની જગ્યાએ આપણે સૌએ આપણે સૌ ભાગશાળી છીએ કે વર્ષોથી આપણા વંશજો એના માટે અનેક લોકોએ આત્મવિલોપનો કરવા પડ્યા, આહુતિઓ આપી છે અને એનો પ્રતાપે આજે આપણે આ જાન્યુઆરી મહિનાની અંદર રામલલ્લાના દર્શન કરી એના મૂળ સ્થાન ઉપર પ્રતિષ્ઠા થવા જઈ રહ્યો છે. ત્યારે આપણે સૌ એના પાવન દર્શન પણ આવનારા સમયની અંદર કરીએ અને આપણા સૌના માટે એક આ સોનેરી સમય અભૂતપૂર્વ ઉત્સવ આવતા જાન્યુઆરી મહિનાની અંદર જેને ઉજવવા જઈ રહ્યો છે અને એવા સમયે ધાનેરા નગરે એક હિન્દુ સંસ્કૃતિએ હનુમાન મંદિર માટે કરી અને જે પ્રકારનો છેલ્લા ત્રણ દિવસ માહોલ આખા નગરની અંદર બધા જ ગામડાઓની અંદરથી નાનામાં નાના બાળકથી માંડી અને મોટામાં મોટા વૃદ્ધ લોકોએ જે પ્રકારે ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે, એ જ ધાનેરા નગરનું હિન્દુ સંસ્કૃતિનું જતન કરવાનું જે સપનું છે એ આપણને સૌને દેખાશે. ત્યારે આજના તબક્કે ફરીથી આપ સૌ લોકોએ જે ખૂબ સહકાર આપ્યો, ખૂબ મહેનત કરી અને એના સનાતન હિન્દુ ધર્મના પ્રમુખશ્રી અને સમગ્ર ટ્રસ્ટીઓ અને જે જે લોકોએ એની અંદર સહકાર આપ્યો એ સૌને હું ધાનેરાના એક ધારાસભ્ય તરીકે આપ સૌનો આભાર માનું છું, અભિનંદન આપું છું. અને હનુમાન દાદા આપ સૌની મનોકામના પૂર્ણ કરે અને ધાનેરાનું જે ડેવલપમેન્ટ છે, જે વિકાસ છે એ આ છે એના કરતા પણ અનેક ગણો થાય એવી અભ્યર્થના. અસ્તુ. જય જય શ્રી રામ.
ધાનેરામાં હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠાના ત્રીજા દિવસે આજે મોટી સંખ્યાની અંદર લોકો ઉમટી પડ્યા છે. આજે વહેલી સવારથી હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ ગયો છે. પ્રાણ પ્રતિષ્ઠાની જે મુખ્ય મૂર્તિ જે હનુમાનજીની હતી તે મંદિરમાં પ્રસ્થાપિત કરી દેવામાં આવી છે. આજે વહેલી સવારે જે શાસ્ત્રી મુજબ, જે હિન્દુ શાસ્ત્ર મુજબ કરી અને આજે હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા વહેલી સવારથી કરી દેવામાં આવી છે. આજે આપ જોઈ શકો છો કે અહીંયા મોટી સંખ્યાની અંદર મોટી સંખ્યાની અંદર લોકો ઉમટી પડ્યા છે. આપ જોઈ શકો છો કે અહીંયા મોટી સંખ્યાની અંદર ભાઈ બહેનો દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. આપને દેખાડવાની કોશિશ કરી રહ્યા છીએ. આપ જોઈ શકો છો કે અહીંયા હનુમાનજીના દર્શન કરવા માટે લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. આજે વહેલી સવારથી આપને દર્શન કરાવીએ છીએ હનુમાનજીના. આપ જોઈ શકો છો આજે હનુમાનજીના દર્શન કરવા માટે લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. સવારે હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે. આપને દ્રશ્યો દેખાડવાની કોશિશ કરીશું. હનુમાનજીના જે મૂર્તિ છે, આપ જોઈ શકો છો, એટલી સુંદર મૂર્તિ બનાવવામાં આવી છે. આપને અહીંયા ઘરે બેઠા દર્શન કરી શકો છો. હનુમાનજીના ઉમટ્યા હનુમાનજીના દર્શન કરી શકો છો. આપ DM news ચેનલના માધ્યમથી અહીંયા આજે આપ દર્શન કરી શકો છો. જોઈ શકો છો કે અહીંયા એટલી સુંદર રીતે મૂર્તિનો અહીંયા મંદિરમાં દર્શાવવામાં આવી છે. આપ જોઈ શકો છો કે અહીંયા હનુમાનજીના જે મુખ છે એમનો એમના દર્શન આપ ઘરે બેઠા કરી શકો છો. અહીંયા એટલી સુંદર મૂર્તિ બનાવવામાં આવી છે. અહીંયા આપને તમામ પ્રકારના અહીંયા લોકો જોઈ શકો છો કે ભાઈ બહેનો ખૂબ જ મોટી સંખ્યાની અંદર મોટી સંખ્યાની અંદર અહીંયા દર્શન કરવા માટે લોકો ઉમટી પડ્યા છે. આપ જોઈ શકો છો કે ખૂબ જ આનંદ અને ઉત્સાહથી લોકો આવી રહ્યા છે અને હનુમાનજીના દર્શન કરવા માટે અહીંયા લોકોની મોટી ભારે ભીડ જોવા મળી રહી છે. આપને દ્રશ્યો દેખાડવાની કોશિશ કરીશું. આપ જોઈ શકો છો કોઈ મોટી સંખ્યાની અંદર આપ જોઈ શકો છો કે અહીંયા ખૂબ જ સંખ્યાની અંદર લોકો ઉમટી પડ્યા છે. આપ જોઈ શકો છો કે આપ અહીંયા જે મંડપ ડેકોરેશન કરવામાં આવ્યું છે, મંડપ ડેકોરેશનની અંદર અહીંયા ખૂબ જ મોટી સંખ્યાની અંદર લોકો ધાનેરા અને તાલુકાઓમાંથી ખૂબ જ મોટી સંખ્યાની અંદર લોકો ભાઈ બહેનો પણ અહીંયા ખૂબ જ હનુમાનજીના દર્શન કરવા માટે અહીંયા લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે અને રાજકીય આગેવાનો હોય, મોટા સંતો હોય, મહંતો હોય અને અહીંયા લોકો ખૂબ જ હર્ષ અને ઉલ્લાસથી જે કહી શકાય કે દર્શન કરી રહ્યા છે. અને આપ જોઈ શકો છો મોટી લાઈન જોવા મળી છે. બહેનોની પણ અહીંયા ખૂબ જ મોટી લાઈન જોવા મળી રહી છે. બહેનો આજે ખૂબ જ ઉત્સાહથી હનુમાનજીના દર્શન કરવા માટે અહીંયા ઉમટી પડ્યા છે. ભાઈઓની વાત કરવામાં આવે તો અહીંયા ભાઈઓ હોય, બહેનો હોય, અહીંયા નાના ભૂલકાઓ હોય, અહીંયા ખૂબ જ હર્ષ અને ઉલ્લાસથી દર્શન કરવા માટે હનુમાનજીના દર્શન કરવા માટે અહીંયા ઉમટી પડ્યા છે. આપને DM news ચેનલના માધ્યમથી આપના ઘરે બેઠા હનુમાનજીના દર્શન કરી શકશો. આપ જોઈ શકો છો કે અહીંયા વાજતે ગાજતે હનુમાનજીની અહીંયા જે વહેલી સવારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમ યોજાયો છે અને આ ધાનેરા તેમજ તાલુકાના મોટી સંખ્યાની અંદર લોકો આજે દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. આજે હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. આજે મહાપ્રસાદનું જે આયોજન કરવામાં આવ્યું છે, કયા પ્રકારનું સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે, કેટલા લોકો આજે પ્રસાદ મહાપ્રસાદ લેશે અને કેટલા સ્વયંસેવકો કામ કરી રહ્યા છે?
હિન્દુ સનાતન ટ્રસ્ટે જે મહાપ્રસાદનો કાર્યક્રમ છે, આજનો જે કાર્યક્રમ છે, એ કાર્યક્રમમાં ખાસ કરીને ભોજન વ્યવસ્થાનું વાત અમને કરી હતી, એટલે એમાં સ્વયંસેવકોને અમે બધી જગ્યાએ જોડ્યા છે. કુલ ત્રણ ગાળા છે, એ ત્રણ ગાળામાં સાડા ચારસોથી વધારે સ્વયંસેવકો છે અને સોથી વધારે બહેનો જોડાયેલી છે અને ત્રણે ત્રણ વિભાગમાં અત્યારે સંઘના કાર્યકર્તાઓ કાર્યરત છે.
કયા પ્રકારથી કાઉન્ટરો બનાવવામાં આવે છે, કયા પ્રકારથી પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે, કયા પ્રકારના જે જે સ્વચ્છતાની વાત કરવામાં આવે રામભાઈ, જે સ્વચ્છતા જોવા મળી રહી છે, કોઈ પણ પ્રકારનું કોઈ પણ જગ્યાએ કચરો જોવા મળતો નથી, શું કહેશો?
અહીંયા જે આખો જે કાર્યક્રમ છે એ ટોટલ પાંચ ઝોનમાં અમે ડિવાઈડ કર્યો છે. દરેક ઝોનમાં પાંચ પાંચ સફાઈ કામદારો છે અને દરેક ઝોનમાં પાંચ પાંચ રક્ષકો છે. એ બધી પાર્કિંગ વ્યવસ્થા અને જે કાર્યકર્તાઓ છે એ કાર્યકર્તાઓને એકદમ એ લોકોનો અભ્યાસ વર્ગ કરીને દરેકને વ્યવસ્થા કરવામાં આવી છે. ભોજનમાં દરેકે દરેક જે વિભાગ છે એમાં પંદર પંદર કાઉન્ટરો છે અને પંદરે પંદર કાઉન્ટરોમાં પીરસવાની વ્યવસ્થા અને રિઝર્વમાં બે બે કાર્યકર્તાઓ નિયુક્ત કર્યા છે.
જગા રામભાઈ, આજે કેટલા લોકો પ્રસાદ લેશે, મહાપ્રસાદ લેશે?
અત્યારે કંઈ એવો અંદાજ આવી રહ્યો નથી, પણ હિન્દુ સનાતન ટ્રસ્ટે અત્યારે ચાલીસ હજાર લોકોનું ભોજન બનાવ્યું છે એવી અમને સૂચના મળી છે. ચાલીસ હજાર લોકોની વ્યવસ્થા.
હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મહાપ્રસાદનું જે આયોજન કરવામાં આવ્યું છે, એક જ મંડપની અંદર તમામ જાતિના લોકો જે પ્રસાદ લઈ રહ્યા છે. આપ મુસ્લિમ સમાજમાંથી આવી રહ્યા છો, કયા પ્રકારનું આયોજન આપને જોવા મળી રહ્યું છે અને કયા પ્રકારની એકતાનું પ્રતીક જોવા મળી રહ્યું છે?
ખરેખર ખૂબ પ્રશંસનીય આજનો આ દિવસ છે એ સુનેરી અક્ષરે લખાશે, કેમ કે આજે કોઈ જાતના નાત જાતના ભેદભાવ દેખાતા નથી. તમામ સમાજ એક જ લાઈનમાં, એક જ પંગતમાં બેસી અને આજે ખૂબ જ શાંતિ અને સુવિધાથી જમણવાર કરી રહ્યો છે, જમી રહ્યા છે. આવા પ્રસંગો અવારનવાર થાય અને ગામની એકતા, શહેરની એકતા હંમેશા બની રહે તેવી અમે તમામ મુસ્લિમ સમાજ પણ આજે આ આ જમણવારમાં ઉપસ્થિત રહ્યા હતા. આગેવાનો, નાના બાળકો અને મહિલાઓ પણ અહીંયા આજે જમણવારમાં ઉપસ્થિત રહ્યા હતા અને કોઈ પણ જાતની કોઈ ભેદભાવ કે કશો દેખાતો નથી. એકતાનો એક અનેરો માહોલ અહીંયા ઉપસ્થિત થયો.
ગઈકાલે પણ મુસ્લિમ સમાજે અહીંયા શોભાયાત્રાનું પણ ખૂબ સુંદર સ્વાગત કર્યું હતું, સહયોગ પણ આ કાર્યક્રમમાં આપ્યો છે. અને કયા પ્રકારથી મુસ્લિમ સમાજ આ કાર્યક્રમને જોઈ રહ્યો છે?
ધાનેરાની અંદર ઐતિહાસિક કહી શકાય તેવો દિવસ ગઈકાલે જે શોભાયાત્રા હતી તેમાં પણ મુસ્લિમ સમાજે ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને પુષ્પવર્ષા કરી અને શોભાયાત્રાનો સન્માન સ્વાગત કરેલ. ખરેખર અમને પણ ખૂબ આનંદ છે કે અહીંયા ધાનેરાની અંદર આટલો સુંદર અને વ્યવસ્થિત પ્રોગ્રામ અને આટલો ભવ્ય પ્રોગ્રામ થયો.
ચોક્કસથી કહી શકાય. શું કહેશો, આ સમગ્ર કાર્યક્રમ આજે અને હનુમાનજીની જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને આજે જે પ્રસાદનું જે આયોજન કરવામાં આવ્યું છે, એક જ જાત, કોઈ પણ જાત નાત વગર એક જ મંડપની અંદર લોકો આજે
સારો છે, સારો પ્રોગ્રામ છે, ઘર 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 લેવા જેવો પ્રોગ્રામ.
આજે મુસ્લિમ સમાજના લોકો પણ આજે સહયોગ આપ્યો છે આ પ્રતિષ્ઠાને લઈને, શું કહેશો?
આ પ્રસંગને લઈને એકતાનું પ્રતીક કેવું જોવા મળી રહ્યું છે?
બહુ સારું, સારું, સારું.
આજે હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને મહાપ્રસાદનું જે આયોજન કરવામાં આવ્યું છે તેમાં અલગ અલગ પ્રકારના જે કહી શકાય કે વ્યવસ્થા કરવામાં આવી છે. મહિલાઓની વ્યવસ્થા અલગ કરવામાં આવી છે, ભાઈઓની વ્યવસ્થા અલગ કરવામાં આવી છે. આ વ્યવસ્થાની વાત કરવામાં આવે તો અહીંયા જે આપ જોઈ શકો છો, અહીંયા કાઉન્ટર અહીંયા બનાવવામાં આવે છે. એટલી સુંદર રીતે આજે ધાનેરાના જે સ્વયંસેવકો છે, જે ભાઈઓ છે, જે કામ કરી રહ્યા છે, એટલું સુંદરપૂર્વક અને એટલે એટલું ધાર્મિક રીતે કામ કરી રહ્યા છે કે પોતાના ઘરે પ્રસંગ હોય તે રીતે કામ કરી રહ્યા છે. કોઈ પણ પ્રકારની અવ્યવસ્થા અહીંયા જોવા મળતી નથી. મોટી વાત કરવામાં આવે તો જે સ્વચ્છતાની વાત કરવામાં આવે તો કોઈ પણ પ્રકારનો અહીંયા કચરો પણ જોવા મળતો નથી. આટલી બધી વ્યવસ્થા કરવામાં આવી છે. અહીંયા જોઈ શકો છો કે હજારોની સંખ્યાની અંદર અહીંયા ભાઈઓ ભોજન લઈ રહ્યા છે. અહીંયા બંને અલગ અલગ મહિલાઓને ભાઈઓ માટેની વ્યવસ્થા અલગ કરવામાં આવી છે. આપ જોઈ શકો છો અલગ અલગ પ્રકારના કાઉન્ટરો બનાવવામાં આવે છે, જેના કારણે કોઈ પણ પ્રકારની ભીડ ન થાય. આવી વ્યવસ્થાઓ, સુંદર વ્યવસ્થાના ભાગરૂપે અહીંયા હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવમાં આજે મહાપ્રસાદનું જે આયોજન કરવામાં આવ્યું છે અને એક કહી શકાય કે કોઈ પણ નાત જાત ભાત વગર અહીંયા જે વ્યવસ્થા કરવામાં આવી છે, તમામ જાતિના લોકો અહીંયા સાથે ભોજન લઈ રહ્યા છે. મોટામાં મોટી વસ્તુ છે એકતાનું પ્રતીક અહીંયા જોવા મળી રહ્યું છે કે અહીંયા કોઈ પણ નાત જાત વગર અહીંયા ભોજન લઈ રહ્યા છે ભાઈઓ. તમે જોઈ શકો છો એક જ કાઉન્ટર, એક જ મંડપની અંદર તમામ ભાઈઓ અહીંયા ભોજન લઈ રહ્યા છે. અને આજે હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને જે એકતાનું પ્રતીક જોવા મળી રહ્યું છે કે મોટામાં મોટો અહીંયા કહી શકાય કે ધાનેરાનું જે કહી શકાય કે ધાનેરાના જે એકતાનું જે પ્રતીક છે આજે આ ભોજન પ્રસાદના જે કમ્પાઉન્ડમાં જોવા મળી રહ્યું છે. મહેન્દ્ર સોલંકી સાથે ધીરજ પરમાર, DM news.
Banaskantha જિલ્લાના અમીરગઢ તાલુકાના ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત લોકોને સરકારની વિવિધ યોજનાઓથી વાકેફ કરાયા.
બનાસકાંઠા જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત સરકારની વિવિધ યોજનાઓનો પ્રચાર પ્રસાર કરતો રથ આદિજાતિ વિસ્તાર અમીરગઢ તાલુકામાં ફરી રહ્યો છે, જેના ભાગરૂપે અમીરગઢ તાલુકાના માનપુરિયા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચતા ગ્રામજનો દ્વારા રથનું સ્વાગત કરવામાં આવ્યું. તેમજ લોકોને સરકારની વિવિધ સત્તર જેટલી યોજનાઓનો લાભ મેળવવા અંગે યોજનાકીય માહિતી પૂરી પાડવામાં આવી હતી. રથ દ્વારા ગામમાં કુલ ત્રણસો જેટલા લાભાર્થીઓને વિવિધ યોજનાઓથી લાભાન્વિત કરાયા હતા, જેમાં બાણું લાભાર્થીઓના આયુષ્યમાન કાર્ડનું રજિસ્ટ્રેશન અને ચાર લાભાર્થીઓને આયુષ્યમાન કાર્ડ વિતરણ કરવામાં આવ્યા હતા. તેમજ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાના બે લાભાર્થીઓને નવા કનેક્શન અપાયા.
આ ઉપરાંત ટીબી સ્ક્રીનિંગ ત્રેપન દર્દીઓનું અને સિકલ સેલ એનિમિયા સ્ક્રીનિંગ ઓગણીસ દર્દીઓના કરવામાં આવ્યા. ત્રણસો જનરલ લાભાર્થીઓ સહિત ત્રણસો નવ લાભાર્થીઓએ વિકસિત ભારતના સંકલ્પના શપથ પણ ગ્રહણ કર્યા હતા. આ પ્રસંગે ગામના તલાટી, સરપંચ, ગ્રામસેવક, આચાર્ય, કર્મચારીઓ સહિત લાભાર્થીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
બનાસકાંઠાના પાલનપુર સરકારી વસાહત પાસે જાહેરમાં મારામારીના દ્રશ્યો સર્જાયા.
બનાસકાંઠામાં પાલનપુર સરકારી વસાહત પાસે જાહેરમાં બબાલ થઈ. સરકારી વસાહત લારીવાળા ફેરિયાઓ વચ્ચે બબાલ થઈ હોવાનું સામે આવ્યું છે. બાટ અને પથ્થર વડે સામસામે મારામારીના દ્રશ્યો પણ જોવા મળ્યા. લારીઓના શાકભાજી રોડ પર વેરાઈ ગયા છે. બબાલમાં ખાનગી ઇકો ગાડીને પણ ભારે નુકસાન થયું હોવાનું સામે આવી રહ્યું છે. ફેરિયાઓની બબાલને પગલે ટ્રાફિક જામ થયા હોવાનો માહોલ પણ સર્જાયો. ફેરિયાઓની બબાલમાં બે વ્યક્તિઓ ઘાયલ થયાની માહિતી પ્રાપ્ત થાય છે.
બનાસકાંઠામાં અંબાજી કલોલ બસને નડ્યો મોટો અકસ્માત.
બનાસકાંઠામાં અંબાજી કલોલ બસને નડ્યો અકસ્માત, પરંતુ મોટી જાનહાનિ ટળી. દાંતા જીબી પાસે અકસ્માત સર્જાયો. પંદર જેટલા મુસાફરોનો આબાદ બચાવ થયો. ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો. એસટી બસ ટકરાતા વીજ પોલ તૂટ્યો અને બસને નુકસાન થયું.
બનાસકાંઠા જિલ્લામાં કમોસમી વરસાદ બાદ ખેડૂતોની માઠી દશા જોવા મળી રહી છે.
બનાસકાંઠા જિલ્લામાં ખેડૂતોની માઠી દશા જોવા મળી રહી છે. કમોસમી માવઠા બાદ ખેતરોમાં કાતરા જીવાત પડતા પાકને અને પશુપાલનને વ્યાપક નુકસાન થવા પામ્યું છે. ડીસા પંથકમાં કાતરા નામની જીવાત પડતા એરંડા, રાજગરો, રૈદાના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ડીસાના સદરપુર ગામે કાતરા જીવાતથી ત્રણ પશુઓના મોત નીપજ્યા. ઘાસચારો સાથે કાતરા ખાઈ જતા ત્રણ પશુઓના મોત નીપજ્યા. વારંવાર કુદરતી આપત્તિથી ખેડૂતોની હાલત કફોડી બની છે. નુકસાનગ્રસ્ત પશુપાલક અને ખેડૂતોએ સહાયની માંગ કરી.